નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના મગફળીના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી આપણી ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના મગફળીના બજાર ભાવની વાત કરીએ તો
ખાંભા એક હજાર દસથી ચૌદસો નેવું, ભિલોડા એક હજાર એંશીથી બારસો એંશી, ઉપલેટા અગિયારસોથી પંદરસો એકાવન, સાવરકુંડલા ચૌદસોથી સોળસો એકાવન, રાપર અગિયારસોથી અગિયારસો, બાબરા બારસો સાડત્રીસથી પંદરસો તોતેર, ઈડર બારસોથી સત્તરસો પચાસ, જેતપુર અગિયારસો એકતાલીસથી સોળસો ને છવ્વીસ, ધારી અગિયારસો પંદરથી ચૌદસો પાસઠ, અમરેલી એક હજાર નેવુંથી સોળસો ને પિસ્તાલીસ, મોડાસા એક હજારથી તેરસો, પાલીતાણા બારસોથી ચૌદસો છત્રીસ, જસદણ એક હજારથી સોળસો, અંજાર તેરસો દસથી તેરસો ને દસ, બોટાદ એક હજારથી ચૌદસો પાસઠ, હળવદ બારસોથી ઓગણીસો વીસ, ભેંસાણા અગિયારસો એકથી પંદરસો એક્યાસી, ડીસા ચૌદસો અગિયારથી ચૌદસો અગિયાર, પાથાવાડા પંદરસો ચારથી અઢારસો સિત્તેર, તળાજા તેરસો છથી સોળસો ને સાસઠ, હિંમતનગર અગિયારસોથી ઓગણીસો પંચાવન, વાંકાનેર એક હજારથી પંદરસો પંચ્યાસી, લાખણી ચૌદસો અગિયારથી ચૌદસો અગિયાર, ભીલડી બારસોથી બારસો, ગોંડલ બારસો એક્યાસીથી બે હજાર એકોતેર. તો મિત્રો, આ હતા આજના તાજા મગફળીના બજાર ભાવ. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો. તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમને સુધી પણ આ વિડીયોને શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.